નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડાંગથી ડાંગના આહવામાં ભરાતો ડાંગ દરબાર આદિવાસીઓની ભારતીય ગણ સાંસ્કૃતિકને જીવંત રાખવાનું એક માધ્યમ બન્યો છે. હોળી પહેલાં શરૂ થતા આમ ત્રણ દિવસ પહેલાં આમ ઉત્સાહ આદિવાસી જનજીવન, રીતિરિવાજો, પહેરવેશ, રહેણી કરણી અને માન્યતાઓને નજીક થઈ જાણવાનો મોકો મળે છે. અહીં વર્ષો જૂની આ પરંપરા પ્રમાણે ડાંગના પાંચ રાજાઓને સન્માન કરી તેમને પ્રસન્ન એટલે કે સાલિયાનું સન્માન આપવામાં આવે છે. અહીં સંગીતનું નૃત્ય સાથે ડાંગ દરબારના પ્રથમ દિવસ સવારે રાજાઓને બગીમાં બેસાડી નગરમાં ફેરવવામાં આવે છે. Reporter Pradeep Pathak, S D News Gujarati, Dang.